ગુજરાતી સિનેમાને નવો દિશાસૂચક વળાંક આપતી ફિલ્મ ‘મહેક’. નિર્દેશક અને નિર્માતા આસિફ સિલાવટ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે શૈલી બદલાવનારી ફિલ્મ ‘મહેક’ રજૂ કરી રહ્યા છે. ગુજરાતી ફિલ્મ એટલે હંમેશા કોમેડી હોવી જોઈએ જેવી પરંપરાગત ધારણાને પડકાર આપતા, તેઓ ડાર્ક અને ક્રાઇમ થ્રિલર શૈલીને મુખ્ય પ્રવાહના સિનેમામાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ ક્રાઇમ થ્રિલર ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં નજર આવશે સપના વ્યાસ, ઉત્સવ નાયક, નૈસર્ગ મિસ્ત્રી, પ્રિન્સ લિમ્બાડિયા, મોહિત શર્મા અને બાંસી રાજપૂત. આ ફિલ્મનું કાસ્ટિંગ લૌકિક માંડગે દ્વારા કરવામાં આવેલ છે.
मेरा नाम आसिफ है, मैं इस फिल्म का डायरेक्टर हूँ। फिल्म के अंदर बहुत कुछ नया है, कॉन्सेप्ट से लेकर कंटेंट तक बहुत कुछ नया है। ये बहुत बोल्ड फिल्म होने वाली है। गुजराती फिल्मों में अब तक जो ऑडियंस ने नहीं देखा है, वो हम दिखाने की ट्राई कर रहे हैं। कुछ यूनिक वे में, कुछ मैच्योर कंटेंट में हम दिखाना चाहते हैं एक murder mystery, and it's nothing like anybody has ever seen before in Gujarati cinema. So we are breaking barriers, we are breaking path, so ये है।
મારું નામ સપના વ્યાસ છે. સો મૂવીનું નામ છે મહેક. મહેક એક મર્ડર મિસ્ટ્રી છે, થ્રિલર મૂવી છે અને નવું એ છે કે અમે એક ડાર્ક જોનરામાં પ્લે કરવાનો ટ્રાય કરી રહ્યા છે કે જે મૂવી ગુજરાતી ઓડિયન્સે કદાચ હજુ સુધી નથી જોયું. આપણે શ્યોરલી બોલિવૂડ, હોલિવૂડમાં એન્જોય કરીએ છીએ આવા મૂવીઝ, પણ ગુજરાતી મૂવી માટે કંઈક નવું અમે લઈને આવી રહ્યા છે. મારા કેરેક્ટરનું નામ મહેક છે અને મૂવીનું ટાઇટલ પણ મહેક છે.
સો મારું નામ નૈસર્ગ મિસ્ત્રી છે. અ, તમે લોકો મને ઓળખતા જ હશો, બટ આ જે ફિલ્મ છે એનું નામ મહેક છે અને એની અંદર અ, અમે લોકો એક ડાર્ક સબ્જેક્ટ લઈને આવી રહ્યા છે. કોમેડી, ફેમિલી, લવ સ્ટોરી, આ બધું તમે ગુજરાતીમાં જોયું હશે, પણ અ, કહેવાય ને કે આ એટલો ડાર્ક મર્ડર મિસ્ટ્રી છે કે જે જોઈ અને તમને ખુદને એવું ફીલ થશે કે આ ગુજરાતીને આઉટ ઓફ the box લઈ જવા માટે કંઈક ઇન્ડસ્ટ્રીમાં અમે લોકો નવું લઈને આવી રહ્યા છે. મારું
હેલો ગુજરાત, કેમ છો? તો ખાસ આ વખતે તમારી માટે કંઈક નવું લઈને આવી રહ્યા છે. દરેક માણસમાં અ, ઘણા બધા છે ને રંગો હોય છે અને એ રંગોનો પરિચય તમને અમે આ મહેક મૂવી દ્વારા, કે દરેક વ્યક્તિની અંદર જે અલગ અલગ શેડ હોય છે ને, એ આ મૂવીમાં તમને જોવા મળશે. તો ખાસ કરીને આ મૂવી જોવાનું ચૂકતા નહીં.
મહેક ફિલ્મ એક ગુજરાતી ફિલ્મ આવી રહી છે. બેઝિકલી અમુક વાર આપણે ફિલ્મો જોવા જઈએ, ગુજરાતી ફિલ્મો, ત્યારે લોકો કહેતા હોય કે આ ફિલ્મ બોલિવૂડ જેવી કેમ નથી, કે આ ફિલ્મમાં કે પેલો એલિમેન્ટ કેમ નથી, કે હોલિવૂડ વાળું એલિમેન્ટ, એ મજા નથી આવતી જોવાની. ઘણી ફિલ્મો અત્યાર સુધી આવી ચૂકી છે અ, ગુજરાતીની અંદર, પણ લોકોને એ સેટિસ્ફેક્શન નથી મળતો કે એ લોકો આપણે
અને અમે એક નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે જેનું નામ છે મહેક.
મર્ડર મિસ્ટ્રી છે અને film itself is a mystery, so I won't give away much about it, but મારું કેરેક્ટર એક બોસનું કેરેક્ટર છે અને ધીરે ધીરે ફિલ્મ અનફોલ્ડ કરશે મિસ્ટ્રી એની અંદર કે જે નાના નાના વસ્તુઓ છુપાઈને બેઠી છે, તો જ્યારે
મારું નામ પ્રિન્સ લિંબાડિયા છે. આ ફિલ્મ જે છે એનું નામ છે મહેક અને એમાં મારા કેરેક્ટરનું નામ હર્ષદ છે. I am super excited with this film, કેમ કે ગુજરાતી સિનેમામાં તમે જનરલી જુઓ તો કોમેડી હશે, સેન્ટિમેન્ટ્સ હશે, અ, પણ કોઈ ડાર્ક એલિમેન્ટ હજી સુધી કોઈએ ટ્રાય નથી કરી.
બેઝિકલી હું કાસ્ટિંગ ડિરેક્ટર છું અમૂલ. નવીનતામાં એવું છે કે મહેક કરીને અમારી જે આજે પિક્ચરનું અનાઉન્સમેન્ટ થયું છે, એમાં નવા અને જૂના બંને ચહેરા ઉપલબ્ધ છે અને મજા આવશે તમને. પિક્ચર કંઈક હટકે બનાવી છે અને અ, આગળ તમને અ, એના અલગ અલગ લોકેશન પર શૂટ થવાની છે, જેમ કે ઉત્તરાખંડ છે, અમદાવાદ છે, અલગ અલગ જગ્યાએ શૂટ થવાની છે. તમને મજા આવશે.